ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તે છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાયનું સ્વાગત છે. અને આજે તો જો આપણે બહુ મોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે મોડું મોડું જ ટાઈમ મળે, વહેલા બહુ શરૂ કરવાનો ટાઈમ ન મળે, કાંઈ ઉતારવાનો. સાહેબ હોય તો એ ઉતારતા હોય, પણ એ હતી આજ એને કાંઈ ટાઈમ નહોતો, દરિયામાં વીએ ગયેલા હતા એટલે એને કાંઈ ઉતાર્યું નહીં. તો આજમાં આપણે ઉતારવાનું શરૂ કરી દીધું છે. તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. પહેલાં તો ખાલી કોમેન્ટ કરશો ને તો હાલશે ને લાઈક કરી દેજો. તો બન્યા રહેજો આગળ હું શું થાય છે એ. ઘરે કોઈ નથી, સાંજના 4 વાગી ગયા, 4ની માથે થઈ ગયું, પણ જો ઘરે કોઈ એટલે કોઈ નથી. હું હાવ એકલી જ છું. જુઓ કેવડું મોટું ઘર છે તો કોઈ નહીં, હું એકલી એકલી જ છું હાવ. બધા હવ હવના કામે વયા ગયેલા હે. ધનજીન કૃષ્ણ નયનજી તઈને ભરું રમવા ગયેલા હે. ધનજીભાઈ ભણવા નથી ગયો. સાવાનું સવારે ઘણું કીધું, હું તૈયાર કરી દીધો મેં, પણ રોવા મીડ્યો, ન ગયો. એને પપ્પા દરિયામાં ગયેલા હતા કે મૂકવા આવે ને તો જાવ, પણ દરિયામાં જવાનો ટાઈમ છેલ્લો હતો, નિશાળે જવાનો ટાઈમ છેલ્લો હતો, તો બધું એકારે હતું, તો કાંઈ મૂકવા ગયા નહીં, દરિયામાં ગયેલા હતા એટલે. ત્યાંથી કાંઈ નિશાળે ગયો નહીં. તઈને ભરો તારે અમારા મોટા ભાઈના ઘેરે રમવા ગયેલા છે અને હું એકલી સૌ ઘેરે. સાહેબ હુતા છે અને અમાર બેન બાંગુ નાખે છે. જુઓ ટીનુ બેન બેઠા અને બેન બાંગુ નાખે. હા હા, શું છે? હે, શું છે? હા, એને મેં નીણ કરી દીધી પણ ખાવું નથી એને, કેમ કે આણંદ મામા ગયેલા છે તાપડું લઈને ખડ ભરવા ગયેલા છે કે ખેતરમાં, તો ગમે ત્યારે તાપડું ને એવું લઈને આપણે જતા હોઈએ ને તો એ રાયડું નાખવા પડે, એને ખબર પડી જાય કે મારે હાટું જ લેવા ગયેલા છે એમ, એટલે એ રાયડું નાખવા પડે. તો જો અહીંયા મેં હુકલ નીણ કરીને એ ખાહે નહીં કાંઈ ને રાયડું નાખે. હા વાહ, બાંગુ નાખે. તો આગળ લઈને આવશે ને પછી નીરી દેવું, પછી પછી ખાવા મળશે. અને સાહેબ જો અહીંયા આ રૂમમાં હુતા હુતા, અરે ર જવો હુતા, જવો કેટલી ગરમી છે ખબર છે? આમ માથે પંખો શરૂ છે ને તે ઓઢીને હુતા. બોલો, કેમ કે માખું કવરાવતી હોય ને એટલે ઓઢીને હુતા છે. તો હજી તો હમણાં હુવા દેવાના છે, કેમ કે મોડા હુતા, બહુ મોડા હુતા. હા, હમણાં બહુ વાર લાગી, આમ ઘણી વાર ના લાગે છે, અડધી કલાક જેવું થયું છે હુતા, એ તો હમણાં હુવા દેવી. ને હા ફેમિલી, હું તમને એક વસ્તુ દેખાડવાની સૌ, એ વસ્તુ હું દેખાડું પછી તમે કહેજો એનો કંઈક ઉપાય હોય તો, એની કંઈક આમ દવા આવતી હોય તો, કંઈક ઉપાય હોય તો, અને તમને બધાને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો એની વસ્તુ, એ વસ્તુનું, તો હું તમને દેખાડું. હાલો એ વસ્તુ હું દેખાડી દઉં હવે.
બાવાળા બધા ઘેરે હતા એટલે બધું પાણી ને બરફ ને એવું બધું વેવાનું હોય એવું બધું ઘણા ખરા વેવે છે. જોવા જાય પાણીનું કેન્યું ને ડીઝલના કેન્યા ને બરફ ને એવું બધું બધાય મસબાવાળા આવેલા હતા. તો બધું દરિયો અત્યારે ભર્યો છે, તો એ ભર્યા દરિયે બધું લઈ જવું પડે તરણા ઉપર. તો એ બધા વેવે છે, હવ હવનું કામ બધા સવારથીના આજમાં તો કરે છે. ને આજમાં અમે ત્યાં ઘણું ખરું કામ કરતા હતા, તો હાવ મોડા મોડા નવરા થયા છે. તો હું તમને દેખાડું, હાલો હવે હું તમને શું દેખાડવાની હતી એ દેખાડી દઉં પહેલાં તો. તો જો આ આંબો છે ને, આ આંબામાં કંઈક આવી ગયેલું છે. હવે જો આવું આવું શું છે, આમાં કંઈક જીવાત ગળી ગયેલી છે. તે જો આવું દરરોજ હરોજ જો આવું કાઢે, આવું કંઈક કચરો કરીને કાઢે. હવે આ શું છે, અંદર કંઈક જીવડો હશે કે જો આવું સોલ કરીને આવું બધું કાઢી નાખે. તો આમાં એવું કંઈક જીવડો આવી ગયેલો છે કે કાંઈ ખબર નથી પડતી. જો કેટલે ઠેકાણે હોલ પાડી નાખેલા હે આવા. જો એક તો છે, જો આમાં આંબો ઘણો બધો મોટો છે, કેરીઓ આવે છે અને બહુ મોટી મોટી કેરી આવે છે, પણ હવે શું વાંધો હોય કાંઈ ખબર નથી. અમારા મોટા ભાઈનો ને એનો આંબો છે, પણ આને શું વાંધો હોય ને એ કાંઈ ખબર નથી. હવે વયો ન જાય તો સારું. જો આવું કંઈક કાઢે બધું. આ કેટલા સમયથી જો આવો ઢગલા કરી નાખે. આ આપણે આજનું જ છે, આ ખાલી આજે જ કાઢ્યું. જો દરરોજ આવું કાઢી નાખેલું હોય આવો કચરો બધો આંબાના આ થળિયામાંથી. તો ખાસ કરીને બધા કહેજો કોમેન્ટમાં, આમાં હું જીવાત કંઈક ગળી ગયેલી હોય તમને બધાને ખબર હોય તો કહેજો, કંઈક દવા આવતી હોય તો એ કહેજો, કંઈક ઉપાય હોય તો કહેજો આનો. જો આવી રીતના કંઈક હોલ છે કરી નાખેલા, તો કોમેન્ટમાં બધા જણાવજો તમને બધાને કંઈક ખબર હોય તો. તમે બધા દરરોજ વીડિયો જોવો, દરરોજ વીડિયો જોવાવાળાને તો ખબર જ હશે કે આપણે બારે મહિસ્યું આંબાની કેરી પાકી છે ને તમે જોઈ હશે, હમણાં જ તે પાકી હી. તો એ આંબે પાછી કવડી કવડી કેરી થઈ ગઈ એવું તમને દેખાડી દઉં આજમાં પાછી. કેમ કે સાહેબે હમણાં દેખાડવા ના પાડેલ છે, પણ હું સાહેબને સરાઈ સરાઈ તમને બધાને દેખાડી દઉં. તો આપણે જઈએ અહીંયા કંઈક છે એ કેરી, એ બારે મહિસ્યું આંબો છે ને એની કેરી આવેલી છે. તો કવડી કવડી કેરી થઈ ગયેલી છે ને કેવી કેરી છે બારે મહિસ્યું દેખાડી દઉં. સરી અહીંયા, અહીં સરી જો એક ખરી ગઈ, એક કેરી ખરી ગઈ ને જો અહીંયા આ એક બહુ મોટી થઈ ગયેલી છે મસ્ત. એક લુમખો અહીંયા છે, અહીંયા જો હજી આ મોર છે અને એક લુમખો અહીંયા છે. જો કેવી મસ્ત કેરી છે ને, બારે મહિસ્યું આંબાની કેરી આવે, ખાવામાં બહુ મસ્ત લાગે. એક વખત પાકી છે ને આ બીજી વખત આવેલી છે. હવે જો અહીંયા કેવી મસ્ત હે ને અહીંયા જો દરિયો પણ હાવ કાંઠે જ છે. મસબાવાળા જો બધા જવાની તૈયારી કરે છે. બધું પોગાડી દીધેલું છે ને, પણ હવે તરણા ઉપર ભર્યા દરિયા વેવશે અને એવું કરશે ને પછી ધીમે ધીમે જાહે બધા. આવી રીતનો કંઈક છે દરિયો, કેવો મસ્ત નજારો આવે ને એકદમ. જુઓ મસબા Dhanji ને કૃષ્ણા નયનજી તઈને ભરૂના પોગી ગયેલા છે દરિયામાં. આગળ જો એક તરણું ઉપડશે, પછી બીજું જાહે, એમ કરી કરીને એની માથે પાણીના કેન્યા ને બરફ ને એવું બધું લીજાય તૈયાર થાય. તો આપણે ભાગીએ હવે ઘેરે પાછા. તો ફેમિલી, હું વઈ આવી ઘેરે અને આંબાવાળાને ખબર નથી કે એક કેરી ખરીદેલી છે, તો હું એને જીન કહું તમારા આંબે એક કેરી ખરીદેલી છે એમ, તો એ આપણને શું કહે આપણે જાણીએ. હાલો જઈ ધીમે ધીમે એના. કૌશિક ને બધા ખાય ભાગ.
છોકરાને ભૂખ લાગી ને તારે મને ભૂખ લાગી.
કૌશિક લઈને લોલીપોપ.
લોલીપોપ દે.
હું તો એ કે આવી ગયા છે ને તારા આંબે એક કેરી ખરી ગઈ, એક કેરી ખરીદેલી છે.
આપણે આમ
હું જઈને વઈ આવી. હાસુ લે, તું ના હતો ને તે જ ખેરેલી છે.
એ ખેરી.
તે ખેરી હે? હાસુ બોલ, હાસુ બોલ. મને તો તે જ ખેરી એમ લાગે. તે ખેરી ની એક કેરી ખરીદેલી છે. હાસુ ને લે જોઈએ જા, હાસુ ને ખરીદેલી છે. હું જોઈને આવી હમણાં. નહીં નહીં, હાસુ તો કોઈ ખેરી સહી જા. હાસુ ને એક કેરી ખરીદેલી છે હો. પછી એ ગોપાલી.
મમ્મ ખાવું એમ પૂછ.
ગોપાલી.
ખાવું.
હા, નહીં નહીં, શું છે?
ખાવું એમ પૂછ.
શું હે?
ખાવું.
ફોન જતો હે, શું ખાતું? શું ખા હે? શું ખા?
ખાવું કે ખાવું એમ કે.
આપણે આટા મારતા મારતા આવ્યા છીએ શાકવાળા ઘેરે, કેમ કે આપણું શાકવાળું ઘર છે. કેમ કે અહીંયા બધી મચ્છીને એવું વેચવાનું હોય કા?
હા.
મચ્છી બધી લાવીને અહીંયા જ નાખવાની હોય, વેચવું હોય તો અહીંયા જ વેચવાની હોય. શું કે તું?
મચ્છી દેખાડું એમ.
મચ્છી એમાં હોય તો દેખાડે ને, નકર હું દેખાડે? ખોટા છે, મચ્છી જ નથી અત્યારે. મચ્છી હોય કઈ 4 વાગે કઈ મચ્છી હોય તો કહેતી છે. અત્યારે તો બધું ગામમાં વેચવા વહી ગયેલા હોય છે હો. થોડીક છે જો. આ જો ખાગો કટિંગ કરેલો હોય, આખો આખો ખાગો હોય ને બીજી કાટી છે ને એવું બધું છે. તો હું દેખાડવાની હતી કે મસબાવાળા કારના બધું સામાન ને એવું વેવતા હે ને, તો જો મસબા જાય છે મસ્ત મજાના. જો જાય, આમ જો હાલો જાય, કેમ ખબર છે મસબો કેટલો ડૂબતો ડૂબતો હાલો જાય. સામે જો એક હાલો બે મસબા નીકળી ગયેલા છે, એક અહીંયા પડ્યો હજી ને સામે એક જો હાલો જાય તી.
એક તો કેટલો ઊંડો પગી ગયો તો રહ્યો ત્યાં અહીંયા. એક અહીંયા કાળું કાળું દેખાય ના પગી ગયેલા છે, એક અહીંયા જાય ને એક અહીંયા છે, એક અહીંયા પીડો છે કા?
હા.
તો એ કારે નીકળવાના છે?
એ બસ ઓલા ભાઈને લઈને પછી નીકળી.
હા, આવડા ભાઈ એક અહીંયા જો કાંઠે બેઠા તે તમને દેખાતા હોય તો જોઈ તે ઈ ભાઈ અંદર મસબામાં ચડી જાય ને પછી ઈવડાઈ નીકળશે ને ચારે ચાર મસબા નીકળી જવાના છે આ ઘડીએ. આમ તો વૈયા જ ગયા તો જાય. ઓલો તો જો આમ કેટલું પાણીનું કેવું મસ્ત ઓલું થાય કા?
ડિઝાઇન.
તેરની ઘડે ડિઝાઇન બની ગઈ ને. જો આવી રીતના કંઈક મસબા જાય છે અત્યારે. હવે પાછા 2-3 દીએ કેદી આવે કંઈ ખબર નહીં, કંઈક થોડી ઘણી મચ્છી લઈને આવે હમણાંથી તો કા.
હા.
ખાગા ને એવું બધું હોય થોડું ઘણું એવું લઈને આવે. તો જો જાય બહુ ઊંડા ઊંડા વ્યા જાય, કેટલાય ઊંડા મસબા જોતા હા ને વ્યા જાય ઘેરે હવે કા.
હા.
હવે કંઈક ઘરનું કામ કરીએ. અને અમારે નેન્સી બેન ને એ દુકાને જઈ આવ્યા. જો દુકાને જઈએ ને, દુકાને કેમ તું જી મને પૂછ્યા વિના નહીં હે? જો આવું ખાય બધાય, બોલો.
લોલીપોપ ને
આવું જ ખાવાનું, લોલીપોપ ને. આમાં શું છે? આમાં શું છે? વાટકા બબલા. આ બબલા આપણે નથી ખાતા, બહુ ફોરે મને તો હું એ ન ખાવ. નેન્સી જો લોલીપોપ ને બબલું ને લઈ આવી કા. મને પૂછ્યા વિના દુકાને વહી ગઈ ને. હમણાં ઘડીક પહેલા તો પાસે કોળમાં હતા. હતા ને?
એ તો હું લઈ ગઈ હતી.
હા, તઈને ભારું દુકાને ગયેલા હતા. જુઓ પણ જુઓ અહીંયા કેમ ખાય. ઘેરે બેઠા બેઠા ન ખાય પણ ઝાડવામાં ને એમાં આવીને ખાવાનું કા. હા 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 કરો તી. આવા બબલા લાવે પછી થાળીમાં ઠલવે ને પછી ખાય. આખો દી આવું ખાવાનું ભાગ ને એવું જુઓ કા. ભાગ જ ખાવા, આખો દી ભાગ જ ખાવાનું. હા, એક આગળની જો આ ચીકુડી છે, ચીકુડીની હેઠે ગડીને ખાય અહીંયા, બોલો. હાંસ પડી જશે, આપણે હવે ભેં ભે દોવાની તૈયારી કરીએ ને વિડીયો પણ અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે કાલના વિડીયોમાં. તો જય માતાજી, બાય.